મહત્વના સમાચાર Mehsanaથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં અકસ્માત સર્જેલી કારમાંથી દારૂ મળી આવ્યો છે. ઊંઝાના દાસજ ગામ પાસે કારનો અકસ્માત થયો હતો. કારમાંથી ચોપન હજારનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. ગાડીમાં બે લોકો સવાર હતા, જેમાંથી એકનું મોત થયું છે. ડિવાઈડર સાથે અથડાયા બાદ કાર નાળામાં ખાબકી હતી. તો આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું, એક વ્યક્તિનો બચાવ થયો, પરંતુ હવે આ કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો છે. ઊંઝાના દાસજ ગામ પાસેથી કારનો અકસ્માત થયો હતો. આ વિશે વધુ વાતચીત માટે સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઈન પર જોડાયા છે. હારૂન, શું વધુ જાણકારી?
Gujaratમાં દારૂ ઘુસાડવાનો ફરી નવો કિમિયો સામે આવશે. ઊંઝાના દાસજ પાસેની આ ઘટના છે કે જ્યાં એક બ્રેઝા ગાડીની અંદર દારૂ ભરીને આવતા હતા, ત્યારે આ ગાડી ફૂલ સ્પીડમાં હોવાના કારણે ગાડી પલટી મારી, જેમાં બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. જોકે જે ગાડી પલટી મારી તેની અંદરથી દારૂ મળી આવ્યો હતો. ચોપન હજારનો વિદેશી દારૂનો મુદ્દામાલ અંદરથી મળી આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં કિશન ઠાકોર નામના જે સારવાર લઈ રહ્યો હતો તેનું મોત થયું છે, જ્યારે બાલારામ ઠાકોરની હાલત હાલ ગંભીર છે. જી.
જી, આભાર હારૂન, આપ જોડાઈને વિગતો આપી તે માટે.